નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું આજના આ વિડીયોમાં. તો મિત્રો, સોના અને ચાંદીના ભાવને લઈને મહત્વના સમાચાર આવી ગયા છે. જેની વાત કરીએ તો મિત્રો, આજની ખાસ અપડેટની વાત કરીએ તો ગઈકાલે સોના અને ચાંદીના બજાર ભાવની અંદર મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે અને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, પુનિતના એલાનને લઈને દુનિયાભરમાં ખળબડાટ મચાવી દીધો છે અને સોના તથા ચાંદીના ભાવે તમામ રેકોર્ડ હવે તૂટી ગયા છે અને ઇઝરાયેલના ભીષણ હુમલાને લઈને હવે આવનારા દિવસોમાં હજુ પણ ઇઝરાયેલનું યુદ્ધ યથાવત રહેશે જેવા સમાચાર સામે આવી રહ્યા છે. આગળ વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલના આ યુદ્ધને લઈને સોના અને ચાંદીના ભાવને જબરદસ્ત કડાકો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી મેળવવાના છીએ આપણે. તેની પહેલાં આપણી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સૌપ્રથમ ચાંદીના બજાર ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, સસ્તા સોનાનું કરોડો લોકોનું સપનું પણ હવે તૂટી ગયું છે. વાત કરીએ તો આજના ચાંદીના બજાર ભાવ માર્કેટની અંદર શું રહ્યા, જેની અંદર 1 ગ્રામ ચાંદીના ભાવ છે 91 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 919માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 9190માં, જ્યારે 1 કિલો ચાંદી 91,900માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર પણ અચાનકથી મોટા હાહાકાર જોવા મળી રહ્યો છે. તો આ યુદ્ધ હજુ વધારે ભયાનક બની શકે છે અને હજુ પણ સોના ચાંદીના ભાવમાં શું હજી પણ ઉછાળો આવી શકે છે, જેની માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં. તેની પહેલાં 24 કેરેટ સોનાની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 7,488માં, જ્યારે 10 ગ્રામ સોનું 74,880માં, જ્યારે 100 ગ્રામ સોનું 7,48,800માં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવની અંદર અને સોનાના ભાવની અંદર વધ્યા મથાળેથી એની અંદર મિત્રો એકદમથી સોના અને ચાંદીના ભાવની અંદર કડાકો જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુ વાત કરીએ તો રશિયા યુક્રેન યુદ્ધમાં નવો વળાંક પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આવનારા દિવસોમાં સોના અને ચાંદીને લઈને સૌથી મહત્વના સમાચાર પણ આવી રહ્યા છે, જેની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આગળ વાત કરીએ તો મિત્રો, આપણી live Kisan life today gold silver રેટની અંદર તમને રોજબરોજના મહત્વના સમાચાર મળી રહે છે સોના ચાંદીને લગતા. તો મિત્રો, આવનારા દિવસોમાં સોનું ખરીદવું કે ના ખરીદવું, જેની માહિતી પણ આપણે આજના સાંજના વિડીયોની અંદર આપવાના છીએ. તો જરૂરથી વિડીયો નિહાળવા બધાને વિનંતી. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું આપણે.